નમસ્કાર મિત્રો, હું છું રમેશ ડાંગર અને તમારી સમક્ષ લઈને આવ્યો છું યુનોલ હરારી નું હોમો ડેયસ. આ પુસ્તક પરિચય આપી દઈશ તમને કે આ યુનોલ હરારી દ્વારા લિખિત પુસ્તક છે. આ જ લેખકે પહેલા હોમો સેપિયન્સ કરીને પુસ્તક લખ્યું હતું, જેમાં ભૂતકાળની ભૂતકાળનો ઇતિહાસ, માનવ ઇતિહાસની વાત છે. આમાં યુનોલ હરારીએ ભવિષ્ય વિશે આમાં જે આગાહી કરી છે એની વાત કરી છે. તો પુસ્તક વિશે વાત કરીએ તો હોમો ડેયસ તમને આનંદ આપશે અને આઘાત પણ આપશે. આમાં એવા બધા થ્રિલ છે કે તમને આનંદ અને આઘાત બંને આપશે. એ તમને જુદી જુદી દુનિયામાં લઈ જશે અને નવી રીતે વિચારતા કરી મૂકશે. જબરું પુસ્તક છે. મેં તો અડધું વાંચ્યું છે, હજી અડધું બાકી છે અને હજી અમુક આ પુસ્તકના એવા મુદ્દાઓ છે એ એની વિશે પણ હું ચર્ચા કરીશ. તો અત્યારે સામાન્ય પરિચય આપી દઉં. સેપિયન્સ જ્યાં સમાપ્ત થાય છે ત્યાં હોમો ડેયસ શરૂ થાય છે. જેણે ઇતિહાસના જે ભૂતકાળની વાતો કરી હતી હોમો ડે ઓલા હોમો સેપિયન્સમાં અને હોમો ડેયસમાં હવે વર્તમાનની વાત, આગળના ભવિષ્યની વાત કરી છે. જ્યાં સેપિયન્સ સમાપ્ત સમાપ્ત થાય છે, એ પુસ્તક એનું સમાપ્ત થયું એટલે હોમો ડેયસ એને લખ્યું, એટલે હોમો ડેયસ ત્યાંથી શરૂ થાય છે. એકમાં આપણા અતીતનો સિતાર છે કે એણે જે પેલા પુસ્તક વિશે પ્રચલિત કર્યું એમાં ભૂતકાળનો, અને આમાં તો બીજા આપણા ભવિષ્યની કલ્પના કરે છે, જે આપણે ભવિષ્યમાં કેવી કેવી ટેકનોલોજી આવશે એમાં આમની કલ્પના છે. એકમાં માનવ જાતિની ભવ્ય વૈજ્ઞાનિક ક્રાંતિનું વર્ણન છે, બીજામાં ક્રાંતિના સંભવિત પરિણામોનું અનુમાન છે. આ પુસ્તકનો આખો પરિચય તમે બહુ ડિટેલ્સમાં નથી, પણ બહુ સરસ છે. મારી સાથે જોડાયેલું હજી આગળ બહુ ખૂબ મસ્ત જાણવા જેવું છે. ચેમ્પિયનમાં ચેમ્પિયનની માણસ બનવાની વાર્તા છે. જે હોમો સેપિયન્સ જે અગાઉ પુસ્તક લખ્યું એમાં સેપિયન્સથી માનવ બનવાની એક વાર્તા છે. હોમો ડેયસમાં માણસથી ભગવાન બનવાની ભવિષ્યવાણી છે. માણસ ભગવાનથી પણ આગળ નીકળી જાય એવા એવી ટેકનોલોજી વિકસાવી છે. હવે તમે વિચાર કરો, તમે ક્યુઆર ટેકનોલોજી વિશે વાંચ્યું છે કે જાણ્યું છે મને નથી ખબર, પણ ક્યુઆર ટેકનોલોજી શું છે કે ભવિષ્યમાં જે સંભવિત ગર્ભ ગર્ભિત સંભાવનાઓ છે, ગર્ભિત સમસ્યાઓ છે, એનું નિરાકરણ કરવાનું. માની લ્યો કે કોઈ સંભાવના છે કે ભાઈ કોઈ તોફાન થવાનું છે કોઈ એરિયામાં, તો એના ક્યુઆર ટેકનોલોજી દ્વારા સંભવિત એવા પરિણામો એ ટેકનોલોજી એઆઈ જેમ કામ કરશે કે કોઈ તોફાન થવાનું, માની લ્યો કે હિન્દુ મુસ્લિમ થવાનું છે, તો એવા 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 સંકેત મળશે એટલે ક્યુઆર ટેકનોલોજી શું શું થશે, સક્રિય થશે અને એને રોકવા માટે કયા કયા પગલાં લેવા જોઈએ. જે આપણે ગર્ભવિત જે થવા થયું કે નથી થયું એની કોઈ એની કોઈ વાત નથી, પણ જે થવાની સંભાવના એમને લાગે છે એ જે થયા પહેલા જ ડામી દેવાની વાત છે, એને કહેવાય છે ક્યુઆર ટેકનોલોજી. તે માનો કે તમારું એક્સિડન્ટ, તમે જાઓ છો અને તમારી એક્સિડન્ટ થવાની સંભાવના છે, પણ ક્યુઆર ટેકનોલોજી તમને એટલી બધી સેફટી આપશે કે એ સંભાવનાઓ ઓછી કરી નાખશે. તો એ હતી ક્યુઆર ક્યુઆર ટેકનોલોજી વિશે હું એકવાર ડિટેલ્સ વીડિયો બનાવીશ.
આમાં જોઈએ આપણે આગળ, તેમાં ચર્ચા છે માણસ અને તેની ટેકનોલોજી ટેકનોલોજીકલ શક્તિ શું કરશે, કે આગળ જતા ટેકનોલોજી શું કરશે, આગળ જઈને ક્યાં જઈને ઊભી થશે, એનું આખું આમાં વર્ણન છે. તે આ પૃથ્વી પર માનવ માનવતાનું જતન કેવી રીતે કરશે આગળ જતા. અત્યારે પહેલાં તો મહત્વના મુદ્દા શું હતું? બેરોજગારી, ભૂખમરો, કે માણસોને ખાવાનું ન મળતું. તો અત્યારે સમસ્યા એ છે કે યુદ્ધો, તો માણસોએ બેરોજગારી ઉપર ઘણો બધો કંટ્રોલ કરી લીધો, ભૂખમરી ઉપર ઘણો બધો કંટ્રોલ કરી લીધો છે. પછી આરોગ્ય ક્ષેત્રે ઘણી બધી વિકાસ કરી અને એવા બધા રોગોનું નિરાકરણ કરવા માટે, નહીં તો પહેલાં શું બીમારીઓથી એટલા મરતા હતા, તો માણસે એમાં પણ એક પ્રગતિ કરી છે. તો હવે એ બધા પ્રશ્નો સોલ્વ થઈ ગયા છે. એટલે માણસે એટલી એટલો બધો આગળ વધતો જશે કે અમુક વખતે એની પાસે કરવા માટે કાંઈ નહીં હોય, કારણ કે એને બધે સમસ્યાઓ નિપટાવી દીધી છે. એકવીસમી સદીના સદીમાં મશીનનો કામ કરશે તો માણસનું શું થશે એની પણ વાત કરવામાં કે અત્યારે જો આપણે જોઈ રહ્યા છીએ કે એઆઈ ટેકનોલોજી એટલી બધી વિકસી રહી છે કે ઘણા બધાની ઘણા બધાની જે રોજગાર છે એ છીનવાઈ ગયા છે. માનો કે પેન્ટર છે તો પેન્ટર કરીને આપે છે, પછી વિડીયોગ્રાફી કરીને આપે છે, એડિટિંગ કરીને આપે છે, તો એમાં ઘણા બધાની નોકરી છે છીનવાઈ ગઈ છે, એની વાત કરી છે. આ પુસ્તક સ્વપ્નોથી સાથે દુઃ દુઃસ્વપ્નની પણ વાત કરશે. આમાં સ્વપ્ન સારી કલ્પનાઓ છે પણ એની સાથે એનું પરિણામ પણ ખરાબ આવી શકે છે, એની વાત કરે છે. આ એઆઈ ટેકનોલોજી આપણા માટે સારી છે, પણ જે એઆઈ ટેકનોલોજી બનાવવાવાળા છે એણે પણ ચેતવણી પણ ઉચ્ચારી છે. જેમ આપણે રોબોટ, એક રોબોટનું પિક્ચર છે આપણે રજનીકાંતનું, તો એમાં કેમ આપણે રોબોટ આપણી ઉપર એકવાર રાજ કરશે, તો એની એક એક જોખમ રહેલું છે, એની વાત પણ છે. માણસ તેના ઇતિહાસમાં પહેલીવાર રોગશાળા પર, યુદ્ધો પર અને દુષ્કાળો પર કાબુ મેળવ્યો છે. માણસે ઇતિહાસમાં પહેલીવાર રોગશાળા અને યુદ્ધ પર અને દુષ્કાળ પર કંટ્રોલ રાખ્યો છે. પહેલાં એની માથે કોઈ કંટ્રોલ નહોતો, કારણ કે માણસ ખાઈને ખાવાનું માંડ કરતો, એના માટે આવા સંશોધન કરવાનો સમય નહોતો. પણ ધીરે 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 માનવ વ્યવસ્થા વિકસતી ગઈ, તો એમ એમ એ આ બધી ટેકનોલોજી અને આપણે આગળ વધતા ગયા. ટેકનોલોજીની મદદથી આપણે અનંતકાળ સુધી આનંદ રહેવાનો અને લાંબી જિંદગી જીવવાનો ઉપાય શોધીએ છીએ. એના ઉપર પણ સંશોધન થાય છે કે આપણે લાંબુ કેવી રીતે જીવી શકીએ, તંદુરસ્ત કેવી રીતે જીવી શકીએ અને આપણા આનંદ કરવાના આનંદ કરવા માટેની સમયગાળો કેવી રીતે વધારી શકીએ, એની પણ વાત કરી છે. લાગણીઓ અને ઈચ્છાઓ બાયોલોજીકલ અલ્ગોરિધમ અને તેનું જાતે સર્જન કરી શકાય છે. જે આપણે ખુશી માટે કે જેમ ડોપામિન જેમ જવાબદાર છે, તો ડોપામિનનું પ્રમાણ ઘટી જાય તો તમે જે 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 ડિપ્રેશનમાં છે તો એને ડોપામિનના ઇન્જેક્શન દેવામાં આવે તો આપણા જે દિમાગ જે કેમેસ્ટ્રી છે એનું એમાં ફેરફાર કરી અને ખુશ થઈ શકીએ, એનું પણ સર્જન હાલમાં છે તે. પણ અમુક ટેકનોલોજી એવી છે કે જે આપણે આપણે હજી એ ક્ષેત્રે પાછળ છીએ. જે વિકસિત દેશો છે, યુએસ અમેરિકા છે, પછી આપણે બીજા એવા ઘણા બધા વિકસિત છે, ઇંગ્લેન્ડ છે, ફ્રાન્સ છે.
ચાઇના છે, એમાં ભારત કરતાં એ લોકો ઘણા આગળ છે. આગળ જે રોબોટિક રોબોટિક ટેકનોલોજીના કારણે માણસનો એક મોટો વર્ગ બેરોજગાર થશે અને તે વર્ચ્યુઅલ દુનિયામાં સમય પસાર કરશે. આ રોબોટિક ટેકનોલોજીના લીધે માણસ તો નવરો થઈ જ જવાનો છે. પેલા શરૂ શરૂમાં મેં સાંભળ્યું હતું કે પેલા જેસીબી જે વખતે આવ્યા ને જે તે વખતે, તો એ છસો માણસની રોજગારી ખાઈ ગયું. તો આ ટેકનોલોજી જેમ જેમ વિકસતી જશે, માણસ નવરો થઈ જશે, એની વાત કરી છે. પછી માનવતાનું સ્થાન ડેટાવાદ લેશે. માનવનું સ્થાન કોણ લેશે? ડેટાવાદ. ડેટાવાદ એટલે કે અત્યારે કેવું થઈ ગયું, ઇન્ફોર્મેશન આપણને ખબર નથી હોતી એટલી આપણા મોબાઈલને ખબર હોય છે. આપણા માવતરને એમ થાય છે કે મારા સંતાનોને મને બધી ખબર છે, પણ નહીં, સંતાનને પોતાને નથી ખબર. તમે તમારી જાતને નથી ઓળખતા એટલો તમારો મોબાઈલ અને અલ્ગોરિધમ ઉપર તમે ઘણીવાર એવું બને કે તમે જે વિચાર્યું જ હોય ત્યાં તમારે સર્ચ સર્ચ કર્યા વગર તમને તમારી સમક્ષ આવે, રીલ્સ છે કે કોઈ એવા વિડીયો છે, તો ક્યાંથી આવે છે? માનવ, કેમ કે માનવે એટલી બધી ટેકનોલોજી વિકસિત કરી છે. તો એનું એનું કારણ શું છે? ડેટાવાદ. આમાં શું વાત કરી છે? માનવતાવાદનું સ્થાન ડેટાવાદ લેશે. મહાકાય કંપનીઓ પાસે આપણો બધો જ ડેટા હશે અને દુનિયા દુનિયા એ ડેટા પર ચાલશે. આ એઆઈ ટૂલ્સ છે શેના દ્વારા કામ કરે છે? આપણે કોઈ પ્રોમ્પ્ટ નાખીએ છીએ, દાખલ કરીએ છીએ કે હું પ્રોમ્પ્ટ નાખું કે યુટ્યુબ વિડીયો હું કેવી રીતે બનાવી શકું, તો એ યુટ્યુબ વિડીયો કેવી રીતે બનાવી શકું એનો ડેટા ક્યાંથી લીધો હોય? કે જે આપણે અગાઉ જેને જેનો અનુભવ છે એ બધાનો અનુભવ ભેગો કરી અને એનો એક એનાલિસિસ કરી અને મેં જે જે પ્રોમ્પ્ટ લખ્યો છે એના જવાબ રૂપે આપશે. તો ડેટા એ કામ કરે છે. ઘણો બધો ડેટા લઈ અને એમાં એનો એક ક્રક્સ જે આપણે કહીએ ને મલાઈ, એ આપણને આપે છે. તો આપણે ગૂગલમાં પહેલાં જોતા કે કોઈ કાંઈ પણ વસ્તુ આપણે સર્ચ કરીએ તો કેટલા બધા રિઝલ્ટ આવતા અને એમાંથી પણ આપણે ફિલ્ટર લગાડવું પડતું કે આમાં મારે કઈ કામનું છે, કમ કયું નથી કામનું. તો અત્યારે એઆઈ છે, ચેટ જીપીટી છે, ડીપસીક છે જે ચાઇનાનું, તો એ અત્યારે એવા સરસ કામ કરે છે કે તમને પ્રોપર જવાબ આપે છે કે તમારે ફિલ્ટર નથી મારવું પડતું. તો આ બેસ્ટ સેલર બુક છે યુનોલ હરારીનું, વાંચવા જેવું છે અને ખૂબ જ જાણવા જેવું છે, એકદમ મસ્ત અને રસપ્રદ છે. મને તો ખૂબ જ ગમ્યું છે. અને આગળ હું આમાં એવા કેટલાક મુદ્દો છે એ તમારી સમક્ષ લાવતો રહીશ, તો તમે જોડાયેલી રહો મારી સાથે. અને જો તમે નવું જાણવાના રસ રસ હોય તમને તો આ મારી સાથે જોડાવો, ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને જે શોખીન છે આવું નવું નવું જાણવાનું એને પણ શેર કરો.